કેમ છો બધા, મજામાં જશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તમે પણ ભાઈ વીઆઈનું સિમ કાર્ડ ઉપયોગ કરતા હોય તો વીઆઈની અંદર અત્યારે ભાઈ જોરદાર ઇન્ટરનેટની એક offer હાલે છે. એની અંદર તમને બે જીબી હાવ ફ્રીમાં જ ભાઈ ઇન્ટરનેટ જોવા મળવાનું છે. એ પણ તમે કોઈ પણ ભાઈ પ્લાન કરાવેલો હોય એની અંદર પણ બે જીબી તમારું ઇન્ટરનેટ હાવ ફ્રીમાં એડ થઈ જશે. તો આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જુઓ તો જ તમને બધી પ્રોસેસ સમજાશે. અને જો ભાઈ તમે બીજું કોઈ પણ કંપનીનું સિમ કાર્ડ ઉપયોગ કરતા હોય છે, જીઓ, એરટેલ અથવા બીએસએનએલ, જો આ ત્રણમાંથી તમે કોઈ પણ સિમ કાર્ડ ઉપયોગ કરતા હોય ને એની અંદર તમારે ઇન્ટરનેટની offer જોતી હોય તો ભાઈ ફટાફટ મને કોમેન્ટ કરી દેજો, એનો વિડીયો આપણે અલગ બનાવશું. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી નવી ઇન્ટરનેટની offer આવે તો પહેલાં તમને મળે. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ પ્રૂફ જ ભાઈ પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારે vi એપ્લિકેશન આવે છે એને જ તમારે પહેલાં ઓપન કરી લેવાનું છે. હું ફટાફટ ભાઈ વીઆઈનું એપ્લિકેશન અહીંથી ઓપન કરી લઉં. તમે જોઈ શકો છો આ રીતે મેં વીઆઈના એપ્લિકેશન ઉપર ભાઈ ક્લિક કરી દેજો અને આ રીતે તમે જોઈ શકો છો વીઆઈનું એપ્લિકેશન આપણે ઓન થઈ ગયું છે. તો આ રીતનું તમારું વીઆઈનું એપ્લિકેશન ઓન થઈ જાય પછી તમે જે ઇન્ટરનેટનો પ્લાન કરાવેલો હોય એ પ્લાન તમને નીચે જોવા મળતો હશે, એ પણ તમે ચેક કરી શકો છો. જે તમે પ્લાન કરાવેલો હોય એમાં તમારે દોઢ જીબી અથવા વન જીબી અથવા બે જીબી ઇન્ટરનેટ આવતું હોય એ પ્લાન પહેલાં તમારું એનું આજનું ઇન્ટરનેટ હોય એ તમારે પહેલાં પૂરું કરવું જોશે. જો તમે ઇન્ટરનેટ પૂરું કરશો, તમે જોઈ શકો છો મારું ઇન્ટરનેટ પૂરું થઈ ગયું છે, જે આજનું ઇન્ટરનેટ છે એ પૂરું થઈ ગયું છે. તો અહીં જ તમને આ ભાઈ ઓફરનો લાભ તમે લઈ શકશો. તો તમે જોઈ શકો છો અહીંયા ઝીરો જીબી અત્યારે થઈ ગયું છે અને નીચે તમને લખેલું પણ જોવા મળતું હશે ફ્રી વન જીબી ઇન્ટરનેટ. મેં તમને બે જીબીનું કીધું હતું પણ બે જીબી પણ તમને હું ઇન્ટરનેટ ફ્રીમાં આપવાનો છું. વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જુઓ. તો નીચે આ રીતે ફ્રીમાં વન જીબી ઇન્ટરનેટનો એક ઓપ્શન જોવા મળતો હશે. પછી તમે આ રીતે નીચે ઉપર સિલેક્ટ કરશો આ રીતે, તો ઉપર પણ તમને આ રીતના બધા પ્લાન જોવા મળતા હશે. એમાં પણ તમને વન જીબી ફ્રી ઇન્ટરનેટનો ઓપ્શન જોવા મળી રહેશે. અને એની નીચે પણ તમે જોઈ શકો છો એક દિવસ માટે જ તમે વન જીબી ઇન્ટરનેટ ફ્રીમાં તમને મળવાનું છે. અને આ ઇન્ટરનેટ તમને એની ઉપર તમે ક્લિક કરશો પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડું, કઈ રીતે આ વન જીબી ઇન્ટરનેટ તમારે લેવું એ પણ હું તમને આગળ દેખાડું. એની ઉપર પહેલાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો ઉપર જ તમને લખેલું જોવા મળશે બે જીબી ફ્રી ઇન્ટરનેટનો ઉપર ઓપ્શન પણ તમને જોવા મળતો હશે. તો આ રીતે તમને આની અંદર વન જીબી અને વન જીબી એ રીતે બે જીબી ઇન્ટરનેટ તમને હાવ ફ્રીમાં જ મળવાનું છે. અને આ ઇન્ટરનેટ છે એ ભાઈ તમારે એક મહિના પૂરતી જ હોય, તમે એક મહિનાનો આખો પ્લાન હોય એની અંદર તમને બે જીબી ખાલી ઇન્ટરનેટ ફ્રીમાં મળશે. એ પણ તમે અહીં લખેલું પણ તમને જોવા મળી જશે. અને તમારું ઇન્ટરનેટ ભાઈ પૂરું થાય ત્યાં જ તમને આ વન જીબીનો મેસેજ તમને ત્યાં જ તમને એ offer જોવા મળી રહે. ત્યાં સિવાય તમારા વીઆઈની અંદર તમને આ offer જોવા પણ નહીં મળે. તો હવે તમારે એને ક્લેમ કરવા તો ઉપર ક્લેમ ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે જોઈ શકો છો એક જ સેકન્ડમાં ભાઈ તમારું ઉપર લખેલું પણ આવી જશે તમારું ત્રીસ મિનિટમાં તમારું વન જીબી ઇન્ટરનેટ તમને ફ્રીમાં આપવામાં આવશે. તો હવે તમે જોઈ શકો છો, હું ત્રીસ મિનિટ સુધી વેઇટ કરી લઉં અને પછી તમને આગળ લાઈવ પ્રૂફ પ્રોસેસ દેખાડવાનો છું. અને અત્યારે ભાઈ તમને બહારનો પવનનો અવાજ તમને જો જોવા સંભળાતો હશે, થોડોક પવનનો અવાજ આવતો હશે. તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતે આપણે ક્લેમ કરી નાખ્યું છે, તો અહીંથી વન જીબી ઇન્ટરનેટ વયું ગયું છે. તો ત્રીસ સેકન્ડ પછી તમે જોઈ શકો છો એક મેસેજ પણ મારે આવી ગયો છે, ફ્રી વન જીબી ઇન્ટરનેટ ફ્રીમાં તમે જોઈ શકો છો. અને આ વન જીબી ઇન્ટરનેટ તમે પૂરું કરો પછી બીજા દિવસે તમને પાછું ભાઈ વન જીબી ઇન્ટરનેટ મળશે, એ પણ તમે ચેક કરી શકો છો. હવે હું તમારા રીતે મેં પાછું vi ઓપન કર્યું તો વીઆઈની અંદર તમને લાઈવ પ્રૂફ દેખાડી દઉં એ વન જીબી એડ થઈ ગયું છે અથવા નથી ગયું. તો આ રીતે મેં ઓપન કરી લીધું અને તમે જોઈ શકો છો અહીં રિફ્રેશ થાય છે. હવે તમે જોઈ શકો છો જ્યાં ઝીરો જીબી લખેલું છે એની નીચે નાના જ અક્ષરે તમને લખેલું આવશે ભાઈ વન જીબી ઇન્ટરનેટ એડ થઈ ગયું છે. તો આ રીતે તમારું વન જીબી ભાઈ તમને ઇન્ટરનેટ ફ્રીમાં મળી જશે. અને બે જીબીનું મેં તમને જે કીધું એ રીતે તમે આ રીતે તમે બે જીબી ઇન્ટરનેટ તમને હાવ ફ્રીમાં જ મળવાનું છે. તો આ રીતે તમે વીઆઈની અંદર ભાઈ બે જીબી ઇન્ટરનેટ ફ્રીમાં મેળવી શકો છો. અને જો ભાઈ તમારા વીઆઈની અંદર આ રીતની ઓફર ન હાલતી હોય તો મને ફટાફટ કોમેન્ટ કરી દેજો, આપણે એનો અલગ વિડીયો બનાવશું તમારા વીઆઈની અંદર તમે કઈ રીતે રીતની ઓફર મેળવી શકો. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.